નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવે છીએ નખત્રાણા અને હાલ નખત્રાણામાં જે મેળો યોજાય છે તેની તૈયારીઓ કેવી ચાલુ છે તે આપણે જોઈશું. તો હાલ આપણે નખત્રાણાના એ રામેશ્વર જે મંદિર ને તળાવ અહીંયા છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને આ છે હાલનો માહોલ અહીંયા. તો આજે આઠમ છે ને દસમ ને અગિયારસના મેળો છે. તો હજી કામકાજ ચાલુ છે અહીંયા કને, દુકાનોના જે મંડપ છે તે તૈયાર કરી રહ્યા છે બધા ધંધાર્થીઓ અને નાના મોટા એવા અહીંયા રમકડા અને તે પણ લોકો આવી ગયા છે અને મોટી મોટી ગાડી પણ ચકડોળોની પણ આવી ગઈ છે. અને સામે અહીંયા મંદિર આવેલું છે અને આ જે મેન બજાર છે તે મેન બજારો અહીંયા જે ભરાય છે, બે સાઈડે અહીંયા દુકાનો બનશે, વચમાં માર્કેટ બજાર જે હાલવા ચાલવાની. સારો એવો મેળો નખત્રાણા તાલુકાનો રામદેવ પીરનો અને ઘણા એવા લોકો અહીંયા આજુબાજુ ગામડોના નખત્રાણા તાલુકાના જે ગામડા છે તે ગામડાના લોકો અહીંયા આવે છે અને મનોરંજન પોતાનું 12 મહિનામાં એક વખત મેળો થાય છે સરસ. તો તમને આવવું હોય તો જરૂર પધારશો. તો અહીંયા કને ચકડોળ પણ જોઈ શકો છો તમે, ચકડોળ ઊભા થઈ ગયા છે મોટા મોટા. તો મેન તો અહીંયા મેળાની બજારો ત્રણ છે. એક આ રોડ છે તે સામો રોડ આપણે નખત્રાણા અંદર હાઈવે ઉપર જઈ રહ્યો છે. આ બંને બાજુ દુકાનો બનશે અને એક આપણે આવ્યા તે બાજુ, એક આલી, એવી ત્રણ બજારો છે મોટી બજારોની આજુબાજુ દુકાનો નાની મોટી એવી બધી ગમે એ વસ્તુ લેવી હોય તો આપણે ખરીદી કરી શકીએ. અને આ બાજુ નાના છોકરાઓ માટે પણ એવા દુકાનો ને અહીંયા રમવા માટે રમતગમત માટે અલગ અલગ પ્રકારના ગાડીના વાહનોવાળા અને આના ઉપર જમ્પિંગ કરવી હોય તો તે ઘણા એવા છોકરાના મનોરંજન માટે અહીંયા ઉપલબ્ધ છે.
તો અહીંયા થાય છે રામદેવ પીરનો મેળો. નખત્રાણા રામેશ્વર લોકેશન છે આ. અહીંયા ગાડીઓ માટે પાર્કિંગ ને સામે છે મંદિર રામદેવ પીરનું, જેનું હાલ કામકાજ અહીંયા ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કને કામકાજ ચાલુ છે. આ છે મંદિર.
તો મિત્રો, હાલ મેળો છે જેના કારણે મંદિરમાં ઘણો એવો સુધારો વધારો અને કામકાજ અહીંયા મેન્ટેનન્સ ચાલુ છે. અને સાઈડમાં હાલ ગાડીઓ પણ ઊભી છે અહીંયા કને. અને 2 દિવસની અંદર આપણે મેળો યોજાશે, તેની આપણે તારીખ પણ આગળ જણાવશું. તો આ છે જગ્યા, જોઈ શકો છો તમે રામેશ્વર લોકેશન. અહીંયા હાલ વરસાદ નથી, જેના કારણે હાલ 2-4 દિવસનો વરસાદ નથી થયો, તો જમીન બહુ સારી એવી કઠણ પડી છે. જો વરસાદ થાય તો અહીંયા થોડોક કીચડ હોય, પરંતુ હાલ સારો વરસાદ નથી થયો, સારું છે. અને હવે આપણે રામદેવપીર મેળાની વાત કરીએ તો આપણા કચ્છમાં ઘણા એવી જગ્યાએ રામદેવપીરનો મેળો ત્યાં થતો હોય છે, જેમ કે લાખાપર અને ખાનાય એવી અનેક અનેક જગ્યાએ રામદેવ પીરના જૂના મંદિર છે, ત્યાં સારો એવો મેળો ભરાય છે નખત્રાણા તાલુકામાં. અને નખત્રાણામાં પણ અહીંયા મેળો સારો ભરાય છે. અને હવે વાત કરીએ તો આપણે મેળો કઈ દી યોજાશે, તો મેળો મિત્રો 2 તારીખના સમાચાર થયા છે. હાલ આપણે અહીંયા આવ્યા હતા અને અમુક માણસોને આપણે પૂછા કરી મંદિરની બાજુમાં જે કામ કરતા હતા તે, તો એને જણાવ્યું કે 2, 3 ને 4, 3 દિવસ મેળો હશે, તો 2 તારીખથી ચાલુ થશે એવું આપણે અનુમાન કરી શકીએ, આપણને જાણકારી મળી છે. તો આ મેળો પૂરો થશે ને પછી આવતા અઠવાડિયે આપણે યક્ષ દાદાનો મેળો હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ફરીથી આપણે આવા મેળાના, યક્ષનો મેળો અને બીજા મેળા અને નવરાત્રિ તમામ વિડીયો તમને જોવા મળતા રહેશે. અને હાલ આપણે હવે અહીંયા વિડીયો પૂરો કરી અને આગળ નીકળીશું. ગરમી બહુ સારી છે, પરંતુ હવામાન હાલ સુધી બહુ બરાબર છે. આગળ હવે વરસાદ ના આવે તો મેળા બરાબર રીતે પૂરા થશે, વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય. તો જોઈ શકો છો તમે નજારો અહીંનો, વાદળછાયું હવામાન છે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા લોકેશન સાથે. તો આવજો.